કળસાર ગામે આવેલ સદભાવના હોસ્પિટલના ડોક્ટરોની બેદરકારીના કારણે મહિલાનું મોત થયેલ હોવાના આરોપ સાથે લોકોનું ટોળું પોલીસ મથક ખાતે પહોંચ્યું હતું. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કળસાર ગામે સદભાવના હોસ્પિટલ આવેલી છે. અહીં કાજલબેન નીતેશભાઈ બારૈયા, ઉંમર વર્ષ 25નું 17 ઓગસ્ટના રોજ મોત થયું હતું. આ બનાવમાં કાજલબેનનું મોત ડોક્ટરોની બેદરકારીના કારણે થયેલ હોવાની ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે અને તેમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવે તેવી માંગણી ઉઠી છે. ત્યારે 21 ઓગસ્ટના રોજ સાંજના 6 કલાકે મોટી સંખ્યામાં મહુવા શહેરમાં લોકો એકઠા થયા હતા અને સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી અને ગ્રામ્ય પોલીસ મથક ખાતે ફરિયાદ દાખલ કરવા રજૂઆત કરવામાં આવેલ હોવાનું આજે સવારે 7 કલાકે જાણવા મળ્યું હતું.
એની પાછળ સાહેબ એવું કયું પ્રેશર હોય અહીંયા કે આ લોકોની પર વિરુદ્ધમાં ફરિયાદ થતી નથી એમ? અને ભૂતકાળમાં સદભાવના હોસ્પિટલમાં ઘણા બનાવ બનેલા છે. ઢાપાની અંદર રાણીવાડા ગામની ઢાપાની દીકરી કોટડા હારે એને સાથે પણ આવું બનાવ બન્યો હતો. ત્યારે એ લોકોએ કોઈ કઈ ન્યાય લેવા માટે, ન્યાય માટે આવી રીતે લડત નથી કરી, એટલે એને ન્યાય નથી મળ્યો. સાહેબ, આવી રીતે લડવાનું જ હોય અમારે. ન્યાય લેવા માટે તો લડવું પડતું, આવી રીતે આંદોલન કરીને નિત્ય અહીંયા આવવું પડતું કામ ધંધા મૂકીને. તો એની પાછળનું કારણ શું સાહેબ?
કોઈનું કોઈ પ્રેશર નથી. જે કઈ કાયદેસરની કાર્યવાહી છે કરવામાં જ આવેલી છે. તપાસ શરૂ છે. ભૂતકાળમાં જે જે બનાવ બન્યા છે એ તમામની તપાસ થઈ છે. મેડિકલના લેવલની જે કોઈ ટીમો હોય એની પાસેથી તપાસ કરાવેલી.
અમે 13 તારીખે ગયા ના, એમને પેલા ગયા અમે ત્યાં કોથળી સાફ કરવાનું કીધું અમને. એ કે 13 તારીખે તમારે દાખલ થઈ જવાનું છે. 13 તારીખે અમે ગયા તો રિપોર્ટ કર્યા, લોહી પેશાબના રિપોર્ટ કર્યા. પછી સવારમાં કે 5 વાગે વહેલા વહી આવજો. તે સવારે વહેલા 5 વાગે ગયા અમે. એ પછી એક ઇન્જેક્શન આપ્યું ને એક ટીકડી આપી. પછી કીધું કે ઓપરેશન રૂમમાં તમે ના બેસો, ઓપરેશન થાય ના. તો અમે ના બેઠા. તે બપોરે કદાચ 1 વાગે વારો આવ્યો અમારો. ત્યાંથી વારો આવ્યો પછી અંદાજે કલાક પછી એમને મને બોલાવ્યો, આ ઓલા લાવે બાર ખાટલે. પછી એનાથી લાવ્યો કે હાલો આગળ વહી આવો. મેં ખાટલે ઉતાર્યા. પછી એ કીધું કે આને જગાડજો. અમે જગાડ્યા પણ જાગ્યા નહીં. તે કે 17 નંબર વાળા ભાઈ હતા, એને અમે કીધું કે આ ભાનમાં આવતા નથી. તે આવતા ડોક્ટરને અંદર બોલાવ્યા. ડોક્ટરને બોલાવ્યા પછી ભાનમાં ન આવતા, અંદર માણસો બહુ ભેગા થઈ ગયા. પાછા ઓપરેશન રૂમમાં લઈ ગયા અને પછી કલાક 2 કલાક સારવાર કરી પણ કાંઈ મેળ ન આવે. પછી અમે કીધું કે તમારથી ન થાય તો અમને કહો કે અમે બીજા દવાખાને જઈએ. તો એ અમને કીધું કે જીવરાજ સોલંકી ના હું તમને ચીઠી કરી દઉં, તમે ના જાઓ. તમે ના આવ્યા. 108માં અમે ના આવ્યા. ના અમે કદાચ 11:30 વાગ્યા સુધી ના, એટલે 5 વાગે ના અમે ગયા છે, 11:30 વાગ્યા સુધી ના સારવાર કરી પણ ના કાંઈ મેળ ન આવ્યો. આથી અમને કીધું કે તમારે ભાવનગર જવું પડશે. તો અમે ભાવનગર ગયા બજરંગદાસ હોસ્પિટલમાં. નાથી અમને રાતે અમે 1:30-2 વાગે પહોંચી ગયા છે. તે સવાર રાતના બીજા રાતે 11:30 વાગે નાથી અમને સિવિલ હોસ્પિટલ મોકલી દીધા કે અહીંયા અમારથી નહીં થાય. તો ના અમે ગયા. પછી 11:50 મિનિટે અમને કીધું, કે આ બેન ફેલ થઈ ગયા છે. મેં એમ કીધું કે પછી એમને પીએમ કરાવ્યું. આથી મહુવાથી આ સાહેબો આવેલા હતા પીએમ કરાવવા, પોલીસ વાળા.